તો હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju અને ફરીથી એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે આવી ગયા છે junagadhમાં અને એ પણ ઉપરકોટ કિલ્લામાં. તો સંપૂર્ણ કિલ્લો તમને આ વિડીયોમાં બતાવવાના છે.
તો ચાલો જઈએ અને ત્યાં શું કે બા સાયકલ છે, પછી ઈ રિક્ષા છે, ટ્રેન છે, તો આપણે તે બધું તેની ટિકિટ જાણીશું અને કેવી રીતનું છે તે પણ જોઈશું. આપણને મેળ આવશે ને તો આપણે કંઈક એકાદું વાહન લઈને એમાં પણ ફરશું. તો ચાલો જઈએ. તો મિત્રો આપણને શું કે ઉપરકોટની ટિકિટ મળી ગઈ છે. તો હવે આમાં શું કહેવાય, પર પર્સન સો રૂપિયા ચાર્જ છે અને સો રૂપિયા ડિપોઝિટ લે છે આરએફઆઈડી છે ને એના, અને પછી પાછી આરએફઆઈડી આપણે એને પાછા આપીએ ને એટલે સો રૂપિયા પાછા આવી જાય. તો ચાલો જઈએ અને તમે ઉપર ઉપરકોટ કિલ્લો તમને બતાવીએ. હા, જો અહીંયા શું કહેવાય શરૂઆતમાં જે મંદિર છે, એ હનુમાન દાદા છે, પછી અહીંયા બાજુમાં પણ છે અને જય દાદા કેવી રીતનું પણ અહીંયા લખેલું છે. જો
ફેરવે કે ખાલી મારે જોવો ને હવે હું તો અહીંથી આમ જોઈ લઉં.
મિત્રો હવે આપણે શું કહેવાય અંદર ઉપરકોટની અંદર એન્ટર થઈ રહ્યા છે અને તમે જો આ ગેટ કેવી રીતનું છે. અને આગળ જો આ દીપકભાઈને કંઈક જોવા મળ્યા છે, હજી એ આપણે મેન અંદર આવ્યા નથી ને તા. આ જો આવું કંઈક જોઈ છે. શું છે એલા? તોરણ ગેટ છે. જો આપણો ગેટ છે. જો મિત્રો તમે અહીંયા આવો ને તમને હાલી હાલીને થાકી જાય એવા લાગતા હોય ને તો અહીંયા શું કહેવાય ઈ રિક્ષાની પણ સુવિધા છે, તેની ટિકિટ તમે ટિકિટ બારીએથી લઈ શકો છો. અને આ છે શું કહેવાય ઉપરકોટ જંકશન. જુઓ તમને અહીંયા બધું શું કે નાસ્તાનું અને પછી અહીંયાથી ફરવા માટેની ટ્રેન પણ મળી જશે. અને જો મિત્રો તમે શું કહેવાય હજી તમારે ઈ રિક્ષામાં પણ ન જવું હોય ને તો આની ટિકિટ છે સો રૂપિયા અને તમે આમાં પણ ફરી શકો છો. જો આમાં કેટલા બધા એ પહેલાં બે, બીજા બે અને એવી રીતના ચાર ડબ્બા છે. એવી રીતે તમે આમાં પણ શું કે જઈ શકો છો. તો મિત્રો શું કે આપણે શું કે ઓલું દુકાનને બધું થયું ને એ સાઈડથી આ ઉપર બાજુ રસ્તો છે ને સાઈડમાં ડાબી બાજુ ત્યાંથી આવો ને તો જો આવી રીતની ટોપ છે અને ટોપ અને પછી અહીંયા જો અહીંથી જુઓ ને તો તમને મોટા ભાગનું junagadh સિટી દેખાઈ જાય. જુઓ જો કેટલું બધું દેખાય છે.
તો મિત્રો જો આપણે છે કે અહીંથી સાયકલ ભાડે લઈ લીધી છે. એક સાયકલનું ભાડું છે ને પચાસ રૂપિયા છે અને સો રૂપિયા પર સાયકલ ડિપોઝિટ હોય છે. તો જો આ જયદીપભાઈ, આ પેન્ટુભાઈ, આ જો આ પેન્ટુભાઈની સાયકલ, આ મારી સાયકલ, આ મારા ભાઈની સાયકલ દીપકાની.
ટેસ્ટ કરતે દિખાતા હું તમે દેખો.
ચલો ચલો એ ટેસ્ટ કરકે દિખાતા હે.
અહીંયા આવો તો હેલ્મેટ ફ્રીમાં છે, લઈ લેજો, નકર આ ધાર ભીરો ઝાડ છે મહારાજાની મારે પેલા પડે ઉકલી જાવ.
હા હા, એટલે એ ન ભૂલતા, હેલ્મેટ છે ને આવો ને એટલે સાયકલ લેવો ને એટલે હેલ્મેટ લઈ જ લેજો. અને આમાં એવું છે એક કલાકનો પચાસ રૂપિયા ચાર્જ અને હું કહે સો રૂપિયા પર પર સાયકલની ડિપોઝિટ. એવી રીતે તમે આવો ને એ પ્રમાણે પૈસા ભરવાના થાય. અને કલાકની ઉપર એક મિનિટ પણ થાય ને તો આખી કલાકનો ચાર્જ ગણી લેવામાં આવશે. એ પ્રમાણે આટા મારજો. હાલો તો મિત્રો આપણે શું કહેવાય સાયકલ લઈને નીકળી ગયા છીએ. આ જો બે આગળ જાય છે અને આપણે પાછળ પાછળ જઈએ છીએ. જો હવે જો તમને મારો આગળનું જેવું દેખાતું નથી. હાલો તો જઈએ અને તમને બધું દેખાડીએ. તો ચાલો. જો જાય. હાલો તો આપણે કંઈક આવી ગયા છીએ. હવે કંઈક સાયકલ મેકવાની જગ્યા હોય ને મેકીને આગળ હવે બીજું તમને દેખાડીએ. હાલો તો મિત્રો આપણે શું કહેવાય અડી કડી વાવ પૂગી ગયા છે અને વધારે તમે આના વિશે માહિતી જોતી હોય તો આ પોઝ કરીને વાંચી લેજો. અને ચાલો તો હવે આપણે અંદર જઈએ. જો અહીંયા આવી રીતનું કંઈક ગેટ છે અને એકસો પંચાણું પગથિયા છે. તો ચાલો જઈએ. જો આવી રીત આવી રીતની કંઈક હજી ઊંડી વાવ છે. જો અહીંથી તમને કંઈ દેખાતું નહીં હોય, જો ફોકસ નહીં થતું અહીંથી સરખું. તો શું કહેવાય મિત્રો આપણે શું કે અડી કડી વાવમાં છે ને અડધે સુધી પૂગી જશે. જો તમે જ્યાં એટલું આપણે નીચે ઉતરીને આવ્યા છે ને હજી એટલું જવાનું છે ને જો અહીંથી તમને વાવ દેખાતી હશે. તો હાલો પછી બહુ નીચે જવું નથી, ખોટું પછી થાકી જઈએ. તો મિત્રો આપણે શું કહેવાય આપણે Girnar દરવાજે આવી ગયા છે અને તમારે વધારે માહિતી જોતી હોય તો તમે આમાંથી વાંચી શકો છો. અને દરવાજો તમને દેખાડી દઉં. જો આવી રીતનું કંઈક છે, જો આવી રીતનું છે બધું, હવે ખંડર જેવું થઈ ગયેલું છે, ખાલી દરવાજો જ કહેવાય આ. તો મિત્રો તમે શું કહેવાય Girnar દરવાજાની ઉપર આવો ને તો જો આવી રીતનું છે કંઈક જોવાનું, તમારે આ જોવું હોય ને તો આવી શકો છો. જો આવી રીતનું ખાણ જેવું ને એવું છે બધું, પછી શેરડીને એવું છે બધું.
I have a bike.
Oh,
I have one bike in Holland.
Bike, bike, Holland.
All day with Amsterdam.
Race,
Rome. Yeah.
Holland.
Holland. Okay, you
Are you solo uh, solo travel?
Eh?
Solo traveler?
With some friends, but solo travel. Yeah.
Oh, oh, that's good.
I like to travel alone. So I meet a lot of nice people. <laughs>
Nice people. Huh? India is good, no?
જો મિત્રો અહીંયા શું કે એક ફોરેનર હોલેન્ડ વાળા છે, સોલો ટ્રાવેલ. આ પણ જો એની રજા કેટલા બધા શું કહે સેલ્ફી લઈ રહ્યા છે. જો મિત્રો આ હવે કંઈક અહીંયા ઊભા રહી ગયા છે, અહીંયા શું છે ખબર ને, હાલો જઈને જોઈએ. તો હાલો મિત્રો શું કહેવાય, આપણે અહીંયા બુદ્ધિસ્ટ કેવ છે એટલે કે બુદ્ધા બૌદ્ધ ગુફાઓમાં આવી ગયા છે. અને અહીંયાની ટિકિટ છે એક જણાની વીસ રૂપિયા. અને ત્યાં અહીંયા શું કહેવાય એક બારી છે ને તેની બહાર એક ક્યુઆર કોડ લગાડેલો હોય છે, તેમાંથી ટિકિટ ઓનલાઈન બુક કરવાની રહેશે અને પેમેન્ટ પણ ઓનલાઈન જ કરવાનું રહેશે. તેમાં તમારે ઓફલાઈન પણ કોઈ પણ જાતની પ્રોસેસ નહીં થાય. અને હમણાં અમને એક ઓલા બેન મળ્યા હતા, ફોરેનર હતા, તો તેને પણ અમે હમણાં ટિકિટ બુક કરી દીધી હતી. તો તે અમને thank you thank you કરતા હતા. તો હમણાં પાછા મળે તો અમને એના વિશેનું કે આપણે ભારત વિશેનું ગુજરાત વિશેનું રિવ્યૂ પૂછ્યું, કેવું લાગ્યું. તો ચાલો જઈએ અને તમને આ બધી ગુફાઓ છે ને તે બધી દેખાડીએ. જો અત્યારે તો જો આવી રીતનું ખાલી છે. મિત્રો શું કે આપણે છે ને ગુફાની નીચે એકદમ નીચે આવી ગયા છે. અને જો અહીંયા એકદમ ઠંડુ વાતાવરણ છે. અને જો અહીંયા તમને બધું કેવું છે ને એ બધું તમને દેખાડું. જો જો અહીંયા આવી રીતનું છે. અને આપણે શું કહેવાય અહીંયા નીચે અંધે કરતાં નીચે અહીંયા છીએ. આ જો અહીંયા ઉપર જો આવી રીતનું કંઈક છે. જો આ જો ફોકસ નહોતું થતું, હાલો રેડી થઈ ગયું. તો આ જો આવી રીતનું છે બધું અહીંયા. વીસ રૂપિયા ટિકિટ છે અહીંયાની, તો તમે અહીંયા શું કે આવી શકો છો. જો મિત્રો જો મિત્રો આ જો આ પિલર છે ને એમાં જો આવી રીતે જો કોતરણી કામ કરેલું છે. અને કોતરણી કામ જો આ કેટલું બધું જૂનું હોય છે અને ઘણું ખરું જો તૂટી પણ ગયું છે. જો આવી રીતનું છે ને દ બધા પિલરે છે. જો આ જો મિત્રો, અને જો આવું બધું અહીંયા દિવાલે પણ છે. જો અને બીજું અમુક હું ખરાબ થતો હોય જો એને જો આવી રીતનું આવું બધું કરેલું છે, તો એનું પણ કંઈ બહુ ખાસ સંભાળ અહીંયા લેવાતી નથી ને સાફ સફાઈ પણ બરોબર છે નહીં. જો મિત્રો અહીંયા કંઈક જો આવું છે. હવે હવે આમાં બધે ખાડા ખડિયા અને ગટર ને એવું છે. પછી આનું આવું બધું કરવાનું હું અહીંયા આવું બધું કરવાનું કારણ શું હોય છે ને એ તો ખબર નથી. જો અહીંયા જો આ પછી નાહવાનું હોય કે પછી શેનું હોય એ ખબર નહીં. જો પછી કંઈક બીજું રાખવાનું હોય કે પછી શેનું હોય એવું ખબર નહીં. જો આવી રીતનું બધું ગટર જેવું ને એવું બધું છે. જો પાછું સામે પાછું અલગ પ્રકારનું છે. જો આવું છે બધું અહીંયા. હવે તો મિત્રો, આપણને એમ કે ફ્રાન્સથી માર્તા બેન મળી ગયા છે, તો આપણે તેને ગુજરાત વિશે અને આપણા ભારત વિશે શું કેવું લાગ્યું ને તેનું રિવ્યૂ પૂછીએ. Tell us about Gujarat and India's review, what you like and what you didn't like about all over review about.
Okay, this is my second time in India. The first time was in Delhi, and now I came through Bombay, wonderful city, full of life, brilliant, great, too warm for me.
Yes.
Uh, Junagadh is uh, really wonderful. This fortress is incredible, and the people are great. What I think is a little bit dirty, not in the in the in the fortress, but all around India.
Yeah.
I think it should be improved. People not throwing papers into the floor, but I think it's, it's in a couple of years will be much better.
Yeah, this is improving uh, year by year.
What I think also I see that I don't really like much is many, many children with no parents are sleeping in the streets.
Yeah.
That's sad. But I think the, that would be improved.
What about food?
Oh, food. Well, uh, I like very much uh, dal.
This might be spice spicy for you.
No, I love it.
Yeah.
I love Indian food. In my country, I cook myself Indian food, and I go often to Indian restaurants, and I like it. It's good for me. I don't get stomach ache. I don't get any problem.
Uh, We love it.
<laughs> And I love you people that are always smiling and kind and take life so slowly, so nicely.
જો મિત્રો, તમને આવી રીતે કોઈક મળે ને તો તેને કંઈ મદદ જોતી હોય ને તો મદદ જરૂરથી કરજો.
Much more than,
તો આપણું છે કે આપણા દેશનું અને આપણા રાજ્યનું સારું સારું લાગે ને એના માટે.
and he helped me a lot. I really wanted to see the Buddhist caves and I couldn't because I don't have Wi-Fi here. And you, what is your name?
Mukesh.
Mukesh, very kindly helped me. So I really, I greet you for this.
તો મિત્રો તો મિત્રો શું કે આપણે રાણક દેવીના મહેલમાં આવી ગયા છે, એવી રીતનું છે કંઈક. અને પાક્કું નામ તો જો તમને અંદર જઈને જ કહું છું, આવી રીતનું છે મહેલ. ત્યારે મિત્રો આપણે અંદર જઈએ અને અંદર કેવી રીતનું છે બધું બતાવીએ. અરે જો મિત્રો, તમારે વધારે માહિતી જોતી હોય ને તો તમે અહીંયાથી એવું કે પોઝ કરીને તમે વાંચી શકો છો. અને શું કે રક્ષિત સ્થળ છે, પ્રોટેક્શનવાળું. જો તમે આમાં કાંઈ શું કે છેડછાડ કરો તો તમારે એમાંથી ગુનો લાગુ પડી શકે છે. આ જો મિત્રો, બીજો અહીંયા એક છે. આ જો તમે આ પણ વાંચી શકો છો, તમે પોઝ કરીને કેવી રીતનું છે ને એ.
તો મિત્રો શું કે આપણને બે ભાઈઓ મળી ગયા છે અને ત્યાં ગુજરાતના છે, આમ ખેડા ખેડા બાજુ તે કે ખંભાત, હા જો તારાપુર બાજુના છે.
તારાપુર.
તો આપણે તેને પૂછીએ આ બધું કેવી રીતનું, આ ઉપરકોટ ને કિલ્લો ને બધું કેવી રીતનું કેવું લાગ્યું છે, તો તમે બતાવજો ને, જણાવજો ને કેવું લાગ્યું.
આ સારું છે અને જોવાલાયક સ્થળ છે અને આનો બધો બધો કિલ્લો છે અને સાહિત્ય બધું છે, એટલે સાચું છે આ બધું એવું લાગે છે.
અને કોઈક દિવસ તમે પણ પધારજો અહીંયા, બધું જોવાલાયક વસ્તુ છે અને બધું જૂનું પહેલાંનું છે બધું.
અને નવું સ્થળ. આ તો જૂની કહાની સૌથી પહેલાં
કહાની પહેલાં જૂની છે, ખૂબ સારું છે, ફરવાલાયક વસ્તુ છે અને સ્થળ જોવાલાયક છે.
જોવાલાયક છે.
જય માતાજી મિત્રો.
જો મિત્રો આ શું કે અહીંયા એના બધા આવી રીતના બધા જૂના અવશેષો છે. આ તો બધું મોટા ભાગનું તો રિસ્ટોર કરેલું છે. જો આ આ પાછું જૂનું છે, જૂના જૂના મહેલનું છે, પથ્થરો છે. પછી આ જૂની ટોપ છે. જો જો એના વિશે તમારે વધારે જો જાણવું હોય ને તો જો આવડો બધું એનો ઇતિહાસ છે. જો તમે શું કહેવાય પોઝ કરી અને આ બધું તમે વાંચી શકો છો. તો ચાલો આગળ જઈએ અને આગળનું પણ તમને બતાવીએ. જો આ આ પણ બહુ જૂનું છે. જો આ જૂના અવશેષો છે. મો શું કે અહીંયા અંદર પણ બીજા થોડાક અવશેષો છે, એ પણ તમને ચાલો દેખાડી દઈએ. જો અહીંયા તો અંધારું છે એટલે આપણે લાઇટ કરીને તમને બતાવી દઉં. જો આવી રીતનું છે. જો અહીંયા અહીંયા પણ આવી રીતનું છે. અને અહીંયા અહીંયા વિશે થોડીક માહિતી છે, તમારે કીધે સરખી વસાય તો વાંચી લેજો, વાંચવી હોય તો. આવી રીતનું છે બધું. જો અહીંયા અવશેષો છે, બીજું તો કંઈ બહુ ખાસ છે નહીં અંદર. જો આ આવું છે બધું. અહીંયા પાછી લાઇટ છે. જો આવી રીતના પથ્થરો છે અને પછી આગળ એક નાની ટોપ પડી છે.
બે જવાલો પેલો પોતા કામ કરે.
તો મિત્રો અહીંયા એક સાઈડમાં રૂમ છે ને અહીંયા પણ જો અહીંયા પણ જો આ તો બહુ જૂના અવશેષો લાગે છે. જો આવી રીતનું છે બધું આ અવશેષો, એટલે જૂના મહેલના પથ્થર હોય ને ત્યાં પથ્થરો અહીંયા રાખેલા છે. અને આ જો આ તોપ પણ છે. જો અહીંયા આવી તોપ તો ઘણી જગ્યાએ છે. હાલો મિત્રો અહીંયા કંઈક ઉપર જવાની સીડીઓ છે, તો ઉપર જઈને જોઈ લઈએ શું છે એ તે. હાલો અહીંયા ઉપર પણ એવી રીતનું છે, અંદર કેવી બધા અવશેષો હતા એવું જોઈશે કદાચ. તો ચાલો જઈએ અંદર જઈએ. જો આ પિન્ટુભાઈ પણ આપણે અંદર જવાનો ઈશારો કરી રહ્યા છે. અહીંયા તો મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને મજા આવે એવું છે. જો આવું છે બધું મિત્રો. અને પહેલાં ચલો તમને વચ્ચે જઈને વચ્ચેનો બધી ચારે બાજુનો નજારો બતાડી દઉં. જો આવી રીતનું છે બધું. અને ઉપર જો ગુંબજ જો આવી રીતનું છે. જો બહુ મોટું ગુંબજ છે મિત્રો. તમે અહીંયા આવીને શું કહે તો અહીંયાની ટિકિટ તમારે વસૂલ થઈ જાય એમ છે, તો જરૂરથી આવજો અને જોજો. જો મિત્રો આ શું કે ઉપરકોટ રિસ્ટોરેશન થયું ને પહેલાં જો નવઘણ કૂવો જો આવો હતો, પછી કામ કરતી વખતે આવો હતો અને કામ થયા પછી જો આવી રીતનો થઈ ગયો છે અત્યારે. તો હજી આપણે ત્યાં જવાનું બાકી છે, તો ત્યાં જઈને આપણે દેખાડીશું. પછી પછી અહીંયા જો અનાજ ભંડાર છે, અનાજ ભંડાર અત્યારે આવી રીતનું છે. એની પહેલાં આવું હતું કામ થતું ત્યારે, અને એની પહેલાં જો આવી રીતનું હતું, પેક કરેલું હતું, એટલે એવી રીતે સાચવેલું જ હતું. પછી આ છત્રી પેવેલિયન જે આપણે ઘણી જગ્યાએ બેઠવાનું છે ને તે અત્યારે આવી રીતનું છે. કામ થતું ત્યારે આવ્યું હતું અને એની પહેલાં જો આવી રીતનું હતું. અને જો આ શું કહેવાય અહીંયા જો આપણા જૂના જમાનાના ઘટડા પણ છે. પહેલાં અમારી ઘરે હતો પણ એ તે ખોવાઈ ગયો છે. અને આમાં છે ને લોટ અને ચણા ને એવું બધું દળવાનું, એટલે મોટા દળવાનું આમાં થતું, આમ ગણો તો ભળવાનું ને એવું ભળવાનું એવી રીતનું જ કહેવાય છે. આવા ત્રણ ચાર હજારના ઘટડા છે અહીંયા. તો મિત્રો આ શું છે ને એ તો કંઈ ખબર છે નહીં, પણ આવા કે અહીંયા ત્રણ બનેલા છે. જો તમને દેખાડી દઉં અને નજીકથી પણ દેખાડી દઉં. જો તમને જો ખબર હોય ને તો જરૂરથી કમેન્ટ કરજો આને શું કહેવાય ને એ અમને તો ખબર નથી, એટલે તમે ખબર હોય તો અમને કહી શકો છો. જો આવી રીતનું કંઈક છે. આ જો એટલું બહુ મોટું ગેટ છે, ગેટ જેવું જ છે. તો મિત્રો શું કે ઉપરકોટના રિનોવેશન દ્વારા એક્વિઝિશન કરતા હતા ને ત્યારે જો આવી રીતના બધા જૂના અવશેષો મળેલા છે. આવી રીતના અહીંયા બે ટેબલ છે. આ જો અહીંયા પણ અહીંયા પણ છે. જો આવી રીતના બધા જૂના અવશેષો છે. અહીંયા બે ટેબલમાં છે જૂના અવશેષો, અને નીચે તો બધા પથ્થરના અવશેષો હતા. એવી રીતના બધા અવશેષો અહીંયા છે. તો ચાલો મિત્રો આપણે નવઘણનો કૂવો બાકી રહી ગયો હતો ને તે જો જોવા જાય જો એનું એવી રીતનું કંઈક છે બ્રાન્ડિંગ કરેલું.
આ તો સોરઠિયા માણી જગ જૂની, તારા આશીર્વાદ આજ મને બહુ પડ્યા.
તો મિત્રો તમને શું કહેવાય રા નવઘણના કુળદેવીના દર્શન કર્યા હોય ને, તો હવે આપણે રા નવઘણનો કૂવો કહેવાય ને તો તે પણ જોવા જઈએ. તો ચાલો જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે રા નવઘણના કૂવાના ગેટ પાસે. તો ચાલો જઈએ અને કેવો છે તે તમને દેખાડીએ. જો અહીંથી કંઈક આવું છે બધું, અને અહીંયાથી તમને પણ ગ્રીલ પાસે જઈને પણ બતાવી દઉં કેવી રીતનું છે. અને અહીંયા બીજું કંઈક પણ છે નજીક, જો એ પણ તમને દેખાડી દઉં એ શું છે નહીં. આ તો કબૂતરા જેવું છે કંઈક, જો કબૂતર નાહવા માટેનો કુંડ હશે કંઈક, હવે એવું કંઈક હશે. અને જો આ છે ને કૂવો છે. જો કૂવામાં તો અત્યારે પાણી બહુ ઊંડું છે, જો એટલું એટલું ઊંડું પાણી છે. જો મિત્રો, શું કહેવાય, અહીંથી એક દાદરા છે, તો દાદરામાં નીચે જઈને એનું નીચેનું પણ તમને દેખાડી દઈએ. ચલો, આવી રીતના આપણે અમે ઓલી કઈ અડીકડી વાવ જોઈ હતી ને એવી રીતનું જ કંઈક છે, એટલે બહુ કાંઈ ખાસ છે નહીં અત્યારે પહેલાં જેવું. અને આ જો અત્યારે અહીંયા આજુબાજુ આવું છે, હવે બહુ ઊંડું છે એવું લાગે છે. હાલે હાલીને થાકી ગયા છે, પગ દુખવા માંડ્યા છે. અને અહીંયા નીચે આવતા એવો મજા આવે, ઠંડુ વાતાવરણ છે કાંઈ. બસ આવતી વખતે ખાલી ધ્યાન રાખવાનું, પડવાનું નહીં. અને શું કે તમે ડુંગરો ચડીને ઉતરીને આવ્યા હોય ને તો તો તમને આ બહુ એટલે બહુ વહેમું પડશે, કારણ કે આ બગીચા થોડાક વધારે હોય એવું લાગે છે, અઢીસો ઉપર હશે કદાચ. હા, જો હમણાં તમને બતાવ્યું ને એ જો સામેથી બતાવ્યું હતું અહીંથી. તો હાલો, હજી હજી થોડુંક નીચે જવાય એમ છે, તો જઈ આવીએ. હાલો. તો મિત્રો તો મિત્રો શું કહેવાય, આપણે રાના ગોળના કોઈ પાસે આવી ગયા છે. જો આવી રીતનું કંઈક છે, અહીંયા આવીને બધા હાથ પગને એવું બધું એ ધોઈ છે અને એવી માન્યતા હોય છે. આ જો આપણે ઠેઠ એટલે સુધી આવી ગયા છે. જો અહીંયા જો હાવ નીચે પાણી આવી ગયું છે, આપણે જો એટલા છીએ આગા ખાલી. અને આવી રીતના અહીંયા ટ્રાફિક છે બધી.
મિત્રો, નવઘણ કૂવો જોઈને તમે જેવા ઉપર આવશો ને ત્યાંથી તમને નવાબી તળાવ તરફ જવાનો રસ્તો છે. તો વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો, તમને આ નવાબી તળાવ પણ બતાવી દઉં. મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો ને તે છે ઇનલેટ ટાવર, એટલે કે પહેલાંના સમયમાં રાજા મહારાજાઓ અહીંયાથી સંપૂર્ણ જે રાજ્ય હોય ને તેની દેખરેખ કરી શકે એ રીતનો આ ટાવર બનાવવામાં આવેલો છે. હાલ અત્યારે તેને રિનોવેશન કરીને નવો અપડેટ આપવામાં આવેલું છે. આ રીતની કંઈક સીડી છે, સીડીએ થઈને તમારે ઉપર જવાનું છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં, તમને સંપૂર્ણ અહીંનો junagadhનો વ્યૂ બતાવવાનો છે. મિત્રો, જો આપણે ઇનલેટ ટાવર ઉપર આવી ગયા છે ને અહીંથી તમે જોઈ શકો છો junagadhનો નજારો. આ સાઈડ તમે જોઈ શકો છો Girnar પર્વત.
આ તમે જોઈ રહ્યા છો તે ગુરુ દત્તાત્રેય Girnar પર્વત અને આ છે જંગલ વિસ્તાર. આ રીતનો કંઈક છે ઉપરનો નજારો. અને આ તમે જોઈ રહ્યા છો, આ છે નવાબી તળાવ. મિત્રો, આ નવાબી તળાવની એક્ઝેક્ટ બાજુમાં બુર્જલેન્ડ ટાવર આવેલો છે, ત્યાં તમે જોઈ શકો છો. આ નવાબી તળાવનું પાણી છે, જે અહીંયા કદાચ મારા અંદાજે જુનાગઢ શહેરમાં છોડવામાં આવતું હોય છે આ પાણી, તમે જોઈ શકો છો. અને આ છે બુર્જલેન્ડ ટાવર જોઈ રહ્યા છો ને, તેની અંદર છે આ નવાબી તળાવનું જે પાણી સંગ્રહ થાય છે ને, તેને ફિલ્ટર કરવા માટેનું ફિલ્ટરેશન પ્લાન્ટ આ બિલ્ડિંગની અંદર રાખવામાં આવેલું છે. વિશાળકાય મિશન છે, જોઈ શકો છો. આ છે મિશન. અત્યારે આ હાલ તો બંધ છે. આ ચક્કીમાં કદાચ પાણી આવતું હશે અને રિસાયકલિંગ પાણી થતું હશે, જેથી પાણી શુદ્ધ રહે અને શેવાળને એવું જામે નહીં એ માટે. મિત્રો, તમે કિલ્લાની અંદર હાલતા હોય ને તો તમને આવા સાઉન્ડ મળી રહેશે, જે માઇન્ડ ફ્રેશ સાઉન્ડ વાગે છે, જેનાથી તમે અહીંયા કિલ્લા દરમિયાન થાક તમને બધો ઉતરી જશે અને થાક લાગે નહીં. એવું સરસ મજાનું અહીંયા સાઉન્ડ ચલાવવામાં આવે છે.
તો હું કહેવાય મિત્રો, આપણે હવે બધું ફરી લીધા છે અને આપણે આ વીડિયો પૂરો કરીએ છીએ. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.